હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ભણવાના છીએ dhoran 8 વિષય મજાનો એવો ગણિત, જેમાં પ્રકરણ એક સંમેય સંખ્યાઓ. તો આપણે આજે શરૂઆત કરીશું ઉદાહરણ એક થી. જો તમે અમારી આ ચેનલમાં નવા હો તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવા વિનંતી. શરૂ કરીશું હવે મજાનો એવો ઉદાહરણ એક. અહીંયા આગળ આપણને ત્રણ સપ્તમાંશ વત્તા માઇનસ છ ભાગ્યા અગિયાર વત્તા માઇનસ આઠ ભાગ્યા એકવીસ વત્તા પાંચ ભાગ્યા બાવીસ ની કિંમત શોધો. એટલે કે અહીંયા આપણને ચાર સંમેય સંખ્યાનો સરવાળો કરવાનું કીધું છે. એ ચાર સંમેય સંખ્યાનો સરવાળો કરતા આપણને કેટલી કિંમત મળે છે એ આપણે શોધવાનું છે. તો આમાં શું કરીશું આપણે? જ્યારે પણ ચાર સંખ્યાનો સરવાળો કરવાનો હોય તો શું કરવું પડે? પહેલા બે બે સંખ્યાના જૂથ બનાવીને સરવાળો કરવો પડે. તો આપણે શું કરીશું? આમાં બે બે સંખ્યાના જૂથ બનાવશું અને સરવાળો કરીશું. તો જોઈશું આગળ. અહીંયા આગળ આપણને ત્રણ સપ્તમાંશ અને માઇનસ આઠ ભાગ્યા એકવીસ આ બંનેનો શું કરશું? જોડે સરવાળો. ત્રણ ભાગ્યા સાત વત્તા માઇનસ આઠ ભાગ્યા એકવીસ આ બંનેનો જોડે જૂથ બનાવીને સરવાળો. ક્રમ અને જૂથ આ બંને ગુણધર્મનો ઉપયોગ કરી આપણે સરવાળો કરીશું. વત્તા હવે છ માઇનસ છ ભાગ્યા અગિયાર અને પાંચ ભાગ્યા બાવીસ આ બંનેનો સરવાળો કરીશું. માઇનસ છ ભાગ્યા અગિયાર વત્તા પાંચ ભાગ્યા બાવીસ આ બંનેનો સરવાળો કર્યો. તો અહીંયા આગળ લખવાનું કે ક્રમ અને ક્રમ અને જૂથના ગુણધર્મનો ઉપયોગ કરતા, જૂથના ગુણધર્મનો ઉપયોગ કરતા ઉપયોગ કરતા આપણે આવું કેમ કર્યું કે ત્રણ સપ્તમાંશ અને માઇનસ આઠ ભાગ્યા એકવીસ ને જોડી દીધા? કેમ કે સાત નો અને એકવીસ નો લસાઅ લીધો તો એકવીસ આવશે, એટલે કે જોડે એ બંનેનો સરવાળો થઈ જશે. અહીંયા આગળ અગિયાર ને બાવીસ એ બંનેનો સરવાળો થઈ જશે. હવે આપણને ખબર છે કે સંમેય સંખ્યા હોય તો એ બેનો સરવાળો કરવો હોય તો નીચેના છેદ બંનેમાં કેવા હોવા જોઈએ? સરખા. ઉપરનાને અંશ કહેવાય, નીચેનાને છેદ કહેવાય. એટલે કે બંનેનો સરવાળો કરવો હોય તો છેદ પહેલા સરખા હોવા જોઈએ. તો શું કરીશું આપણે? છેદ સરખા કરીશું. અહીંયા આગળ સાત છે, અહીંયા આગળ એકવીસ. સાત અને એકવીસ નો જો આપણે લસાઅ લઈએ તો કેટલો આવશે? એકવીસ. એટલે બંનેના નીચે એકવીસ હોવા જોઈએ. તો શું કરીશું અહીંયા આગળ? ત્રણ અને સાત, એટલે કે નીચે સાત છે એમાં એકવીસ લાવશું તો સાત ને કેટલા વડે ગુણીએ તો એકવીસ આવે? સાત તરી એકવીસ. એટલે ઉપર નીચે બંનેને ત્રણ ત્રણ વડે ગુણી દઈએ તો ત્રણ ના ત્રણ વડે ગુણીએ તો નવ અને સાત ના ત્રણ વડે ગુણીએ તો એકવીસ, સાત તરી એકવીસ. આ એમના એમ માઇનસ આઠ ભાગ્યા એકવીસ એમના એમ વત્તા હવે અહીંયા આગળ અહીંયા આગળ છેદમાં અગિયાર આપેલા, અહીંયા આગળ બાવીસ, તો બંને છેદ પેલા સરખા કરવાના. અગિયાર અને બાવીસ નો જો આપણે લસા લઈશું તો કેટલો આવશે? બાવીસ. હવે શું કરીશું? અહીંયા આગળ બાવીસ લાવવા માટે કેટલા વડે ગુણશું? અગિયાર ને બે વડે. અગિયાર દુ બાવીસ, તો ઉપર નીચે બે વડે ગુણવા પડે. તો માઇનસ છ ને બે વડે ગુણીએ તો છ દુ બાર એટલે માઇનસ બાર, અગિયાર દુ બાવીસ વત્તા પાંચ ભાગ્યા બાવીસ. આ રીતે તો શું કર્યું આપણે? સાત અને એકવીસ નો લસા, સાત અને એકવીસ નો લસા લીધો તો એ કેટલો આવ્યો? એકવીસ, બરાબર? કેમ કે સાત અવિભાજ્ય અને એકવીસ વિભાજ્ય સંખ્યા છે, તો કેટલો આવે? એકવીસ. અગિયાર અને બાવીસ, અગિયાર અને બાવીસ નો લસા તો એ કેટલો આવ્યો? બાવીસ. એના કારણે નીચેના છેદ સરખા કર્યા. જોઈશું હવે બંનેના છેદ સરખા થઈ ગયા એટલે નીચે લખીશું એકવીસ, ઉપરના બેનો સરવાળો નવ વત્તા માઇનસ આઠ વત્તા અહીંયા આગળ પણ છેદમાં કેટલા થઈ ગયા? બાવીસ, ઉપરના બેનો સરવાળો માઇનસ બાર વત્તા પાંચ, બરોબર? હવે જોઈશું આગળ છેદમાં એકવીસ, અહીંયા આગળ પ્લસ નિશાની અને અહીંયા આગળ માઇનસ, પ્લસ માઇનસ શું થશે? માઇનસ, એટલે કે બાદબાકી કરવાની. નવ માંથી આઠ બાદ કરીએ તો કેટલો જવાબ આવે? એક, અને મોટા આગળ પ્લસ એટલે પ્લસ વત્તા. ચલો અહીંયા આગળ છેદમાં બાવીસ, આ માઇનસ નિશાની, આ પ્લસ નિશાની, માઇનસ પ્લસ શું થશે? તો માઇનસ, એટલે બાર માંથી પાંચ બાદ કરીએ તો કેટલો જવાબ આવે? સાત, મોટા આગળ માઇનસ એટલે માઇનસ. હવે આ બંને સંખ્યાનો સરવાળો કરવાનો, તો અહીંયા આગળ એકવીસ અને અહીંયા આગળ બાવીસ આપેલા છે. એકવીસ અને બાવીસ નું શું લેવું પડશે? લસા. એકવીસ અને બાવીસ નું શું લેવું પડશે? લસા. તો લઈ લઈ લઈશું આપણે લસા. એકવીસ બાવીસ નો લસા લઈએ તો પહેલા બે વડે ભાગીએ તો અગિયાર આવશે, એકવીસ એમના એમ. હવે બે એકવીસ અને અગિયાર બે માંથી એક સંખ્યાને બે વડે ભગાય નહીં, તો હવે ત્રણ વડે ભાગીશું તો ત્રણ સિત્તા એકવીસ હશે, અગિયાર એમના એમ. હવે બે માંથી એક સંખ્યાને ત્રણ વડે ભગાય નહીં એટલે જોઈશું ચાર પાંચ છ એ નહીં, ડાયરેક્ટ સાત વડે, અહીંયા આગળ અગિયાર એમના એમ. હવે અગિયાર વડે ભાગીશું તો આપણો લસા આવશે બે તરી છ, છ સિત્તા બેતાલીસ, બેતાલીસ ગુણ્યા અગિયાર, બેતાલીસ ગુણ્યા અગિયાર, એકમ દશકની શૂન્ય, એક દુ દુ એક ચોક ચાર વત્તા એક દુ દુ એક ચોક ચાર, બે ચાર ને બે છ ચાર, ચારસો ને બાસઠ લસા આવ્યો. એકવીસ અને બેતાલીસ નો લસા કેટલો મળે આપણને? ચારસો બાસઠ.
તો શું કરીશું? બંનેના નીચે ચારસો બાસઠ લાવશું. તો શું કરશું? આ સંખ્યાને બાવીસ વડે ઉપર નીચે ગુણીશું અને આ સંખ્યાને ઉપર નીચે એકવીસ વડે ગુણીશું. તો જોઈએ બાજુમાં અહીંયા આગળ એક ભાગ્યા એકવીસ આપ્યા છે, એમાં શું કરીશું? ઉપર નીચે બાવીસ વડે ગુણીશું, કેમ કે એકવીસ ગુણ્યા બાવીસ કરો કેટલા આવે? ચારસો બાસઠ. વત્તા અહીંયા આગળ માઇનસ સાત ભાગ્યા બાવીસ આપ્યા છે, એને કેટલા વડે ગુણીશું આપણે? એકવીસ વડે. બાવીસ ગુણ્યા એકવીસ કરીએ એટલે ચારસો બાસઠ થાય. ઓકે, જોઈશું હવે આગળ. બાવીસ એકા બાવીસ, એકવીસ ગુણ્યા બાવીસ કરશું એટલે ચારસો બાસઠ આવશે. વત્તા એકવીસ સિત્તા કેટલા થાય? તો સાત એકા સાત, સાત દુ ચૌદ, એટલે માઇનસ એકસો સુડતાલીસ ભાગ્યા ચારસો બાસઠ આ રીતે આવશે. હવે બંનેના નીચે સરખાઈ ગયા છે તો શું લખીશું? નીચે લખીશું ચારસો બાસઠ. નીચે કેટલા લખીશું? ચારસો બાસઠ. ઉપર બાવીસ વત્તા અહીંયા આગળ માઇનસ એકસો સુડતાલીસ, તો બરાબર કરી લખીશું નીચે ચારસો બાસઠ. હવે અહીંયા આગળ પ્લસની નિશાની, અહીંયા આગળ માઇનસની નિશાની. પ્લસ માઇનસ શું થશે? તો માઇનસ. પ્લસ માઇનસ શું થાય? માઇનસ. બાદબાકી કરીશું. બાદબાકી કઈ રીતે કરવાની? મોટામાંથી નાનું બાદ કરવાનું. એકસો સુડતાલીસ માંથી બાવીસ બાદ કરીશું તો કેટલો જવાબ આવશે? એકસો ને પચીસ. મોટા આગળ માઇનસની નિશાની, અહીંયા આગળ જવાબમાં આવશે માઇનસની નિશાની. તો આપણો જવાબ મળ્યો માઇનસ એકસો પચીસ ભાગ્યા ચારસો બાસઠ. આ રીતે આપણે સંપૂર્ણ ઉદાહરણ એકનું solution જોયું. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો જેથી એમને પણ આનો લાભ મળે, અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you.